નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. નેત્રંગથી નેત્રંગ તાલુકાના પીંગોટ ડેમ સાઇટ ઉપર ફરવા ગયેલ યુવાન અગમ્ય કારણોસર ડેમમાં ભૂસકો મારતા લાપતા બન્યો છે, જેની ત્રણ દિવસથી શોધખોળ બાદ પણ પત્તો નહીં લાગતા પરિવારજનો ચિંતાતુર બન્યા છે. આખરે આ દીકરો મૃત મળ્યો. નેત્રંગ તાલુકાના હાથકુંડી ગામના નિશાળ ફળિયામાં રહેતા ત્રેવીસ વર્ષીય રજની અશોકભાઈ વસાવા ગત તારીખ પચીસમી જાન્યુઆરીના રોજ સાંજે પાંચ કલાકે મિત્ર સુધીર સાથે નેત્રંગ તાલુકાના પીંગોટ ડેમ સાઇટ પર ફરવા ગયા હતા. જેઓ ડેમની બારી પાસે બેઠા હતા તે દરમિયાન અગમ્ય કારણોસર યુવાને ડેમમાં ભૂસકો મારતા મિત્ર સુધીર ગભરાઈ ગયો હતો અને તેને રજની વસાવાના ઘરે જાણ કરતા તેઓના પરિવારજનો સ્થળ પર દોડી આવ્યા હતા અને પોલીસ તેમજ ફાયર વિભાગને જાણ કરતા ઝઘડિયા ફાયર વિભાગના ફાયર ફાઇટરો સ્થળ પર દોડી આવતા લાપતા બનેલ યુવાનની ભારે શોધખોળ કરી હતી, પરંતુ લાપતા બનેલ યુવાન ત્રણ દિવસ વીતી ગયા હોવા છતાં મળી નહીં આવતા પરિવારજનો ચિંતાતુર બન્યા છે. Reporter Avi Saiyed, Tehelka news, Netrang, Jhagadia, Bharuch.